મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને માલઢોર દોવાઈ ગયા છે, બધા ખાણ ખાય છે. અને અહીંયા જો પુસુક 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 કરે છે ઓલી, એની મમ્મી ખાણ ખાય છે, હેઠે ઢોરે છે, એવું કંઈક કરે છે. અને આ બેન પુસુક પુસુક કરે છે. અને આ ભાઈ આટલા પરમાં છૂટી ગયા હતા, આખી વાડીમાં ઘૂમરો મારી આવ્યા હે, ધોડી આવ્યા હે. ડોકમાંથી ઓલો આકડિયાનો ઓલો હે ને આકડિયો, એને આકડિયો નીકળી ગયો, આખી વાડીમાં ઘૂમરો મારી આવ્યો, બોલો. બાકી જો ઓલા બેન ખાણ ખાય છે, હવે એને કેટલુંક હોય. આ બેનને તો જ ખવાઈ ગયું છે. ને પાછી લોયાનો ભાંગીને ભૂકો કરી નાખે. બેન, લોયું દેવું ઉસીનું? Thank you. હવે હેઠું ઢોર્યું ને બધું વીણી સુણીને ખાઈ જજે, નકર તો ટાટીએ તોડ નાખે, એ બધું ખાઈ જા. હાલો જો, હવે એક બેનનું હે, ખાણ ખાઈ લે એટલે એનું લોયું લઈ લઈ. એ બહુ નિરાયતી ખાણ ખાય, હાવ સ્લોલી સ્લોલી. હવે પીવાય એક નહીં જતા ખરી. અને હવે મારે હે ને ચા બનાવવો હે, ચા પીવો હે, પછી સાહ મૂકી ભાણા વિસરી વાહિંદા કરી, માલ ડૂસો નાખી, મલક કામ હે, કામને કોઈ તાણ નથી. તો હાલો વર્ગી જાય આપણે આપણે ધંધે. વાગી ગયા છે આજના 8માં 10 મિનિટની વાર છે. મોટરને એટલે ટાટરમાં હે ને કાલે ઓલો શેડો બરી ગયો તો હમો કર્યો, પછી જો કુંડી ભરી. અરે અરે, કેટલી પબ્લિક જાય જોતા પણ. હા, જો આ બધે ખાઈ લીધું. ટાંકો ભરાય છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો થયું તૈયાર નથી થયું, ખબર નહીં કિને કે, પણ ફોન આવી ગયો એને ચાલુ જ હોય ફોન. હવે મારે હે ને ટાંકો ભરાઈ જાય ને તો પછી પાણા વિસરી લઉં. અહીં રહેવું પડે, ટાંકો ભરાઈ જાય તો કેવું પડે કે બંધ કરી દેજો એમ. વાગ્યા છે આજના 11:15, 11:20 થઈ છે. ભીહુને પાણી પાઈને જ બાયણ બાંધી દીધી. બહુ તડકા જેવું નથી, સાયન તડકો ને એવું હેતી બેઠ્યું છે એ. અને અમારે જો ભરિયા હારવાનું કામકાજ હાલે છે. ઓલી આજ જણી જઈ પાણી પાયું ને તઈ ના પીધું, પછી અટાણ ગરમ પાણી કરીને ને પાછી પાય રિટર્ન. ગધડીના ટાણે ના પી, આપણે આમાં ખોટી કરે પછી તો હાવ. બાકી જો આ બધે અહીં છે ને પાણી પાણી પી અને લઈ લ્યો, ઓગારના ઘસોડા ચાલુ છે. અમારે હાલે છે ભરિયા પાલટી. એક લાઈન કરી દીધી, હવે બીજી લાઈનની શરૂઆત કરે છે ભરિયા કરવાની. મેં કીધું આ બાજુ ખૂણામાં કરી દ્યો, બીજું શું હોય, પછી ખેતર ઠાલું આખું થઈ જાય તો એને મારે મકાઈ વાવવી છે, વવરાવવી છે, વાવવી નથી. તો છે ને મારે ભીહુને આ લીલાડો ખતમ થાય ને તો આ મકાઈ ઉગતી થઈ જાય એમ. આ નીકળે કઈ તો આપણે નથી ખબર, કેમ કે ફૂકણી અટાણ બધાને વરસાદ છે ને તે બધાને જટ કાઢવું જ છે, તે વારો ના આવે ઘડીકમાં.
હાલો ગાઈસ, 2 વાગી ગયા હે અને કોક કોક સાટા પાડવા પડે હે. અમારે ભરિયા ઢાંકવા હાટુ કાગર લેવા ગયા, પણ હવે દુકાનનું બંધ હે બધી. હવે અમારે કેમ મેળ કરવો? ભરિયા પડ્યા હે, આમ હલરું હાલે હે. ભાઈનોણીનો ડૂસો લીધેલો હે ને, અમે ઢાંકવા ગયા હતા, એ ઢાંકી આવ્યા હઈ. અને હવે સાટા પડવાના ચાલુ થઈ ગયા હે. હવે શું થાય જોઈ, જેવી ભગવાનની મરજી, બીજું હું. વરસાદ આવી ગયો, થઈ ગયો ફૂલ ચાલુ. ઢાંકવા વાળાને કાગર લઈને હાલતા થયા હે હજી. હા, માંડ્યો દેવા. શું કરવું લે હવે, આમાં આપણું થોડું કોઈનું કાંઈ આવે. ગમે એટલી કાંઈ કરી તોય ના આવે આમાં કોઈનું કાંઈ. આવી રીતનું કંઈક કર્યું હે, જે અમારાથી ઢકાણું જે કોશિશ થઈ એ બધી કરી હે, અમારાથી જે થઈ થતી હતી એટલી કરી. હવે જેટલું રે એટલું, જે આમ ફગફગે છે ને એમાં આવી રીતનું અહીંયા ફગફગતું હતું, આમ બાંધતા ગયા ખીલા ખોડી ખોડી. આમાં પવન આવે તો કંઈ નક્કી ના કહેવાય શું થાય, એટલે દોરીઓના બટકા કર્યા હે. અને હવે હે ને બાંધતા જાય ખીલે ખીલે. એટલે એટલી હે ને હવા કંઈક ઓછી ભરાય એમ. આ ખેડૂતની વેદના કોણ સમજશે? કોઈ સમજી શકશે? કોઈ નહીં સમજે. કેમ?
આપણું પેટ ભરાઈ જાય એટલે બીજા ગયા, ખેડૂત ગયા.
ફરીથી કોઈ પાણા બાંધ્યા, કોઈ પતરા મૂક્યા. પતરા માથેથી વયા ગયા ને હવે અહીં હેઠે કાયમ આવે છે પતરા. પતરા મૂકી હઈ પાણા. હા, અહીંયા અહીં શેડે બાંધ્યો ને કે અહીંયા બાંધ્યો ગમે ત્યાં, એટલે હવા ના ભરે. પણ ત્યાં તો ઓલો આડું છે તી, અહીંયા બાંધો ને તો અહીંથી સે તો અહીં બાંધો ને તો અહીંથી હવા ના ભરાય. હું પાણો દઉં તમને, જબરો પાણો દઉં.
મીડિયમ દેજે પછી.
પણ એમ નહીં, ભલે ને હેઠો પડ્યો રે પાણો.
હાથી કઈ વાંધો નહીં.
હા, એટલે ઉડે નહીં. મારે તો મારા માલને ડૂસો બસાવવો જરૂરી છે. માંડવી કરતા મને ડૂસો વધારે વાલો છે, તમને ખબર છે. પરવાય મારા માલને ડૂસો.
પાણો દીધો જાણે કેમ મારે પાયો સણવો હોય.
તમને ખબર મને કેટલો ડૂસો વાલો છે. મારા માલને પરવાય પલરી ગયો તો અવાર મારે નથી પલરવા દેવો, ગમે એમ થાય. સેલ બાકી પાથરા ઢગલામાં હોઈ જાઉં પણ પાથરા નથી પલરવા દેવા. બોલો, એટલી કઈ કરવી પડે ખેડૂને. અને પછી જઈએ અમે હે ને ડૂસો તો હાલો અમારે અમારા માલ હાટું હોય, પણ જઈએ અમે માંડવી વેચવા જાશું ને પછી અમને ભાવ નહીં આપે ને અમારો જી છે ને હાવ કરી કરી કપાહે ઘણે, પણ અમારા જ કઈ થાય નહીં. અમારી
ખેડૂત
ખેડૂરિયા, અમારી ખેડૂની કોઈ વેલ્યુ ના હોય. હાલો, થઈ ગયું. હાલો હાલો, વાગ્યા છે આજના 5 અને અમે જો ઢાંકી ઢૂંપીને અમારાથી જેટલી બની એટલી અમે કોશિશ કરીને આ એની ઉઈણી ઢાંકે છે. કદાચ રાઈતી બી આવે તો એમાં એનું ખાતર ને હોય ને તે પાણીનું હળી જાય કે ઉફર. હવે મારે માલે પાવાના છે ને વાહિંદા કરવાના છે, એ માલ પાવા લાગશે અને હું વાહિંદા બધા ફટાફટ નાખવા માંડું. હાલો તો આપણે આપણે ધંધે જ વર્ગી જઈએ. થોડુંક લેટ થઈ ગયું હે પણ હવે બાયું સડાવી જ લઈ.
જોઈ લ્યો, અમારા પ્રોડક્ટ આવે છે. એ વયા આવીએ. હા, તમારું રમકડું તો ધોઈડું આવે. હાલે લે, આવ્યો, વયો જ આવે, આવ્યો તો. ઓલા બે બાંધે છે, કઈ પૂગે રામ જાણે. એ પણ તું તો ગાડીનો કંઈક રેવા દેજે. કેટલા સકલા આવ્યા જોઈ લ્યો. આવ્યો તમે બે કે મારે ધક્કો થાહે? ઈ પાડી એ લખણ ખોટી ભાઈ, તમાર પાસે ના હાલે, જો તો ખરી. મૂકી દ્યો તો, જોજો તો આગળ ગમે ઈ ભીને જાહે. આવતા રહ્યો, તમે આવતા રહ્યો. એ આવે, આવે, આટ, આટ. સપકોડી? એ સંપી. જતા એની માયું હાવ બેયની મરી જાહે રાયડું દઈ દઈ. એ સંપી, તાર બાબર કે જાતા? એ રિવેસ જાય. એ કી ભી આગળ જવાનું મન છે તારું? કીમણું જાઓ? એ મારા હહલી, કીમણું જાઉં? કોકની મા પાસે ના જવાય, ઈ ધોલારી નાખે, ખુદની મા પાસે જવાય. એ, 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 હા. એ જરીક સગડી હાલતી કરતા જજો, લાઈટ આવી, હું બેન બાંધ દઉં રખડાવ ને. હાલે સરી. હાલ માં, હાલ, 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 જોઈ લે, મારા આગળ કેવી હાલી આવે. એ ક્યાં જા? બેન, આપણો ખીલો ન્યા નથી, મમ્મીને આપણે પોહાતા નથી, ખબર છે ને? મમ્મી આપણે ધાવવા દેતી નથી, માં અહીંયા આવતા રહ્યો. જો ગાડી દૂધ ભરવા ગઈ હતી ને મારો મોબાઈલ હતો એને ખિસ્સામાં જ, મારો ફોન લઈ ગયા. મારે વ્લોગનો એન્ડ કરવો તો કેમ કરવો? હવે ઈ કરે છે ધૂપ દીવા અને કોક કોક સાટા પડે છે, ખબર નહીં શું થાય, આવે ના આવે, ના આવે તો હંધેથી સારું. જો તો જરી છે જ નહીં અટાણે, હવે અમારે જરૂર જ નથી. અને મારે આજ જો લોટવાળા ભર્યા છે, કેમ કે હું રોટલા બનાવું છું અને ઈ કરે છે ધૂપ દીવા. તો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.